હો ભાઈ, તમે હોય કે એટલે યાર ગોડા હટાવો ને યાર.
મારે તો આબુ જ પડે ને, ગોળો નહીં નહીં રે ભાઈ.
આ કોણ હલે ચમનભાઈ?
નરભાઈ,
આ રહ્યા 1 2 3 4.
અરે
કોણ હલે રે?
કોણ આલે?
તું તો
કની
આ ભાઈ તો ઓળખું હું.
ઓળખે
હેરાફેરી કરો.
તમે તો આયા નતા મારા ઘેર કો
આયા તા જ ને.
કોણ હલે
તો ગોડા લઈ ગયો ને યાર.
ગોળો નહીં યાર,
તો ચમનભાઈ? કોણ હોય રહ્યું?
શીખર ત્યાં તો ધોકું બધી.
આ ગોળા નહીં ભાઈ, ખોટી બાત.
કોણ હલે તમે? કોણ હો?
બોરે બોરે
બસ આવી પકડો.
હું તમને નહીં ઓળખતા.
ઓય બોરે બોરે સાઈડમાં બોરે, ઓય બોરે,
તમે કોણ હો?
એ ઓમર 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 તું ઓમર.
ઓય બોરે, ઓય બોરે બોરે, ઓય બોરે, એ ઓય બોરે,
કોણ હો? કોણ હો?
તમારું ભલું છે તમારું.
ઓય બોરે,
એ કોણ હો તમે? કહો તો ખરી.
તું ગોટો બેસ
કોણ લ્યા?
ઓય બારો બારો બારો, બે જો
નેચે બેસ, બેસ નેચે નેચે બેસ. હલે કહીએ તમારા તાર મોઢું બતા લે.
આ પેલા કે મોઢું બતાય, મોઢું બતાય.
1.5 ફૂટે 1 ઇંચ.
ઓમાં શું લઈને જોવો રિક્ષામાં?
અલ્યા હા
પોણી સાહેબ, અમાર તો કોઈ નહીં.
બોલ બોલ.
કોણ હો તમે?
આ તો ઘેર પાણી થઈ રહ્યું હતું તે પેલા બોર ઉપરથી લેતા આયા.
તમે યાર ખોટું લઈને ના આવો.
બારો બારો, માગે બધું જ છે, ખોટું નહીં, ઓન ડાયરેક્ટ ઉલાડો જ
હા
એ ના, એ ઉલાવર
પડશે હવે.
એ કોણ હો લે
અલ્યા
ના હોય.
તમે પણ?
આ દેશમાં તમે ઝેર વેચો છો. અલ્યા
મને ખબર તું ઓળખી છે,
કોણ હો લે?
તું લે, તું અમતાક
તું ઓળખતો નહીં લે.
તો હું ઓળખું, પણ આ તો અહીંયા આખો રૂપ બદલી છે ઓને ઓને.
અમતાક
અડજો તમે ખાલી ઉભા રહેજો ને.
તું એ તો બાટલી નહીં આલે.
અને તું
તમે કોણ હો?
ના બા,
ખાલી મને એમ કહેજો તમે કોણ હો?
યાર
ઇન્સ્પેક્ટર
તું બાટલી નહીં આલે લે.
હા, ઇન્સ્પેક્ટર હો
અને
આ કોન્સ્ટેબલ.
ને. તમે ચમ પકડ્યા હો ને એમ કહેજો પેલા.
આ કોઈ કોન્સ્ટેબલ. તમે રિક્ષા હું લઈને જો
પોણી.
બાર હો ને, એક જ મિનિટ મને પૂછવા દો હો ને.
બારો, એક મિનિટ ચેક કરાવ, પૂછો,
ચમન કાકા, આપણે રિક્ષામાં પોણી લઈને જો ને.
હા, ઓ પોણી પોણી પોણી
પાણી યાર પેલા બોર ઉપરથી,
ચેક કરાવ લાઈન.
પોણી હે,
પોણી નહીં હોય તો રિક્ષા અંદર જા, તું અંદર જાય.
આવડે પેલા બોર ઉપર ભરવાના થઈ ગયા.
પોણી હે, પોણી. અલે મમ્મી તો પેલા બોરથી પેલા કે આ હીરા સેતુભાઈ મને લઈને આયા કે પેલા બોરમાંથી પોણી ભર્યું કે આપણે પોણી પેલા કણ પકડાવા જવાનું કે સેવામાં.
પોણી નહીં હોય તો નરેશ લાય પોણી, પોણી લાય, પોણી લાય, શિવો લાય, ચેક કર ગાડ બાડ.
એ પોણી યાર.
એ સાચું બોલજો ને, સાચું બોલજો ને.
વાત કહો, વાત કહો.
અલે
ઓય ઓય, જલ્દી. કોણ કોણ નજીક કર. દારૂ
તમારી ભલી થાય તમારી.
પોણી પોણી પોણી.
અને મને
અડમત અડમત અડમત
અલ્યા એ
મને લે
અડમત અડમત
એ એ બોરે,
તું બેસ બેસ ના
સાહેબ, હું તો કોઈ જાણતો નહીં.
એ હે હે હે
પકડો.
તમને
એ તારી રિક્ષા અંદર જા.
હું એ નાખો.
આ લે, એ અમાય અમાય, એ પકડો ને પકડ.
આ મેન ખેલાડી તો આર્યો જ છે.
સાહેબ,
આર્યો.
આ પી, તું પી લે,
આ પોણી હે,
પોણી
પોણી પી,
પોણી હે,
તો હું પોણી નહીં પીતો.
પોણી પી,
પોણી હે. પી પી પોણી પી,
નહીં પીતો,
પોણી પી. તું
પોણી પી.
પોણી નહીં પીતો.
બોલાય દોસ્તારો, બોલે બોલાય, કર ફોન, કર
હું બોલાવ
બોલે કેટલા જણા હતા?
ફોન, કર ફોન કર.
બરોબર.
બોલે
એ આપણા કને એક આઈડિયા.
આઈડિયા ના, ફોન કર,
બરોબર, ફોન તમારે ફોન
અરે અમે ફોન નહીં રાખ.
ફોન વસ ફોન.
લાવજો ફોન. એટલે હું કહું, ઈરા આવશી, ઈરા આવશી,
બોરે બોરે, હું લાવું ફોન.
ફોન ફોન આલો ફોન.
ઈરા આવશી. હું ફોન બોલે બે હું ફોન.
જો હા હા તું બોલજે ને કે તારી બે ઓછો ગાડી હું વેચી માર્યો પરી.
જે હોય સાચું બોલીએ અને દોસ્તારો બધું બોલે,
હલો શેઠભા, અલે આ તો આપણા પાર્ટનર હતા યાર, તમે તો દોડીને નાઈ ગયા તો તાણ.
બધાનું બોલે.
એટલે તમે તો શેફા પાડો યાર, હું તો કેવા તમને કેવા સમજ્યા યાર.
બધે બધે બોલે.
જલ્દી આવો તો યાર, આ તો પાર્ટનર આપણા.
આયા આયા,
લો હાલ કોઈ બોલતા.
પાર્ટનર ને
તો યાર
હા
એટલે પાર્ટનર યાર તમે મારે તો
પાર્ટનર આપણે આવું તમે
હા બેહો બેહો.
ચંપલ યાર હોય ભૂલી ગયો તો
હા બેહો.
લો ચંપલ પહેરો, લો લે પહેરો પહેરો ચંપલ પહેરો.
આ ચપ્પલ પડે પેરો.
તો યાર હું તમે
પાર્ટનર યાર વહેલા
આ
તો યાર
બોલો કે ના
પાર્ટનર છો, બેસજો થોડા બેસજો, વાત કરવી.
ઊભા તો કા બેઠા ઊભા
બેઠા હો લ્યા તો ઉભા રહો કે
મોઢું તો બતાવો માં મૂકવા ને.
કમાઈ લે, આપણે પાર્ટનર શું ગોળા
પાર્ટનર તો લે વહેલા ના બોલો યાર તમે.
તો તાણ
થોડા ઓમ થાજો, મને મોઢું જોવા દે કે ના.
પાર્ટનર આ બારો ઓય બારો લે પાર્ટનર હો.
એ 1 ફૂટ 1 ઇંચ ઓમ થાક
પાર્ટનર હો.
હું તો
પેલા વચ્ચે લાવો ડોન
થોડો તમે
આ કરો એટલે પાર્ટનર લે આપડા
લે ડો એ બોરે બોરે બોરે
પાર્ટનર નહીં
લે.
પીજી પોણી પીજી
અલે પાણી હે પીવો કે?
ના પોણી તો હું હાલ પીને જ આવ્યો.
તું પીજી.
એ
પીન આયા અમે બકા.
અમે કોઈ પાર્ટનર નહીં, હું તને કહું ચોખ્ખું.
અમે પીન આયા. અરે મને પસાયો તો
એ એ એ એ એ લડો મત તમે
તને અમે એવું કીધું તું
એ
મત લડો બારો બધોની દવા થા.
બેસ નેચી બેસ.
બોરે બોરે બોરે
એટલે આ તમે દેશમાં તમે ઝેર વેચવા જો લે, ખબર પડતી?
પોણી હે સાહેબ, સાહેબ પોણી હે સાહેબ.
બોરે બોરે સાચું બોલજે, ધંધામાં પાર્ટનર કોણ કોણ?
તો છે ને ધંધો એટલે પોણી હે
આ પોણે લે પીજી પી નગર.
ના. અમે ત્રણ પાર્ટનરમાં.
સાહેબ સાહેબ આયરો મેન વેપારી હે, અમન તો ખાલી યાર રોકડી પર
બીજું કોણ?
અરે
રાખે.
જો મારો શેખ આરો
50% લે.
અમન
મેન. હલો
તમે ઓના સમજો
મેન આયરો
સાહેબ,
હું તમને ટકા કહું પેલા વાર.
ગોડો, તમે ઓના સમજો
ગોળો સમજો.
ગોડો નહીં?
ગોડો ગોડો
હા ગોડો નહીં કાકા ભાઈ
અલ્યા હું ગોળો નહીં,
ગોડો.
તો
આ પેલો ઇન્સ્પેક્ટર નરેશ
હું શું કીધું? તમે ધંધો કરો, બે જણા મરી ગયા.
હા
શું કીધું? બે જણા મરી જાય એટલે તે હું થાનામાંથી આવ્યો હું તમારું લેવા.
હા
ઓમ
આના પૂછ્યું આ રહ્યું પોણી.
પાણી
આ લે તારું પોણી, આ તારું
એ બેસ
પેલા એ
પોણી પોણી
અલ્યા
જો ઢળાઈ જા ઢળાઈ જા.
ઢોળવા દે.
અલે આ વેપારી અલે અલે
આ નો પોણી બોય આ ઢોળ
તમે
પાણી અલે અમાર કુવા પર લઈ ખેતરમાં પાણી નહીં લે સાહેબ.
લે પોણી એ સાહેબ, સાહેબ સાહેબ પોણી એ સાહેબ.
હા બોલા,
લે આ તારી
ઢોળ બોય ઢોળ
તમારું ભલું થાય તમારું.
પોણી હે ને રિક્ષામાંથી ગાઢ બધું ગાઢ બાર
આ પોણી
એ નહીં પણ સાહેબ બધું રિક્ષા
હજુ મારા છે પોણી છે.
પોણી આવું કે તમારે
આ તો એવો છે ખબર આ બાપા આ
હે હે
માલે માર
જાજા દાડા પડી રહ્યો ને એટલે આવું.
એ પટી ગયું.
ચાર્જે પટી ગયું.
હે તમારું ભલું થાય. હે આ ઝેર વેચવા જો,
અને આ ડોહો તો જો જાવા જાવા
એ ભાઈ ભૂલ થઈ ગઈ
માફી માંગ.
થયો.
સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ
સાહેબ
આ કદી આવું કરશો તમે?
સાહેબ સાહેબ ભૂલ થઈ સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ
સાહેબ સાહેબ
તમોને હવે મારે શું કેવું?
માફી માંગ.
આ ડોહો જો, આ
માફી.
એટલે
ડોહો જો.
સાહેબ ભૂલ થઈ ગઈ, સાહેબ ભૂલ થઈ ગઈ.
1 ફૂટ 1 ઇંચ
સાહેબ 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 વાતો સાહેબ
તો આ જો આ છોટા પેકેટ બડા ધમાકા.
બંધ થાય.
આર્યો ના છોટા પેકેટ બડા ધમાકા નીકળ્યો આર્યો.
એ નહીં, છોટા પેકેટ બડા ધમાકા એ નહીં, છોટા પેકેટ બડા ધમાકા આ છે.
એ હા જસા તું
લે જસલા તું
જસા તું આયો.
હા,
હા,
આપણો
બહુ બહુ
આ પ્લેનિંગ
આપણો પાછો
ધંધો કર્યો.
અમે બધો તેનો
હા,
આ બધાને
પ્લેનિંગ કરી તમે
બહુ ધંધો
પ્લાનિંગ
પકડવા.
કર્યો, બહુ ધંધો કર્યો,
ઇસે ક્યાં બોલતે
આપણો ખૂટેલ નીકળ્યો, ખૂટેલ ખૂટેલ મર પડો
ધંધો કરી કરીને એવો કર્યો
શું કરો
તારો પાર આવે મર.
એટલે હું ગાડા કોમો
અરે મને કો બાળી જો લે, આનો જાતે આવે તારો
જસા બોરે બોરે
ના મને નહીં ચડી.
મને મારે જા.
હું પોલીસ વાળો હું,
જસા બોરે બોરે બોરે
હા,
તું આમ ઇન્સાની.
બોરે બોરે
મને
પણ કોમ કને કર્યું?
બોરે બોરે બોરે
આઈડિયા વાની હતી. વાહ,
હા,
બોરે અંદર લઈ જાય
એનો માલું પડે લાખ રૂપિયા, પણ લાખ રૂપિયા મારા ગીતામાં પડે નહીં.
નહીં જોતું મારે તો હારા કોમમાં હું કોમ
બોરે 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 બોરે.
એ ભૂલ થઈ ગઈ
કર્યું.
તું મને કીધું તું બેમાની કા ધંધા કરેંગે.
સાહેબ, સાહેબ હા હા ભૂલ થઈ ગઈ સાહેબ.
હા,
આ જોયું તમારે બેઈમાની કા ધંધા.
આ બાબા આય એટલે ઓના ઓના સમજાવો કઈ યાર.
અને તમે બે જણા હેડ્યા હેડ્યા એટલે હું પાછળ જ ઉભો તો પછી ઓન ફોન કરીને પ્લાન બનાવ્યો.
હા ખૂટેલ તારે તો આ આ એ પટી ગયું
એટલે દોડ હજી તું હજી તો
પટી ગયું,
લે એ.
હજી તો
આરો
પટી ગયું લે.
અરે જેલ મેં જાય, જેલ
બહુ વિલન વિલન વિલન
હા, જેલમાં લઈ જાઓ સાહેબ.
માં જાય.
આરો છે.
સાહેબ લઈ જરા.
હા હા
અને
એ મારી મારી તો કોઈ નહીં થાય ઓન.
જેલમાં જઈએ હવે. હેડો.
જેલમાં લઈ જાઓ.
અને આ રિક્ષા વાળો તો ફરાર.
ના ના
એ
એ તો
અરે જેલમાં જાવું.
તો
રિક્ષા મેથી લાવો, ચાવી લાવો,
આ બાપા રે, ઓના ઓના હટાવો લે.
લો.
જેલમાં જઈને ઊંધા બોધજો, બરફ ઉપર ઊંઘાડજો.
અલા ઊંધા શું રાતા
ચાવી લાવો. એ તમે તો જેલમાં હેડો, જેલમાં હેડો.
એ બા
એ તો ઊંધું કોમ કરવું, એ તો ઊંધું કોમ કરવું.
હેડ. બનાવ.
લે ચાવી લે.
ગાડી એ ભોરે.
મારા જેવો માણસ ગમો હશે એ.
ખાલે એકના મને સૂટી ના પાડું.
એ
અરે આ મારું બેટું પાટક.
તને છૂટવા જ નહીં મળે. પેલા તો તને છૂટવા જ નહીં મળે. છોડ દે, છોડ.
ઓના બહુ ચરબી ચડી, ઓના લાગો મારી.
પેલા તો તને છૂટવા જ નહીં મળે.
ઓમે
માર.
લે.
એ
અરે બાપા રે,
એ ને જેલમાં હેડ તું.
કેટલા મને
હેડ.
એ તમારા જ્યાં ગમો છે ને
સૂટી ના પાડે.
નરુભાઈ લાવો ચાવી.
એવા મારા જ્યાં ગમો હશે.
મને મારી નાખ્યો. ઓ બાપા રે.
અને માં જો ગમો છે ને, માં જો ગમો છે ને તાર જવું તે ખોટું કોમ નહીં થવા દઉં.
હા આવજો આવજો.
હા, તમે નીકળો.
જઈએ અને ઓની જેલમાં જઈને બોલાવીએ બાકા
તું નીકળ યાર.
તમે તાર મને ફોન કરો, હવાર ઊંધા કરી મારો ફોન.
ચીકી, ફૂલ ફૂલ બાકા ચીકી.
હા
હલો ઘેર અગવા જા, ડબલું લઈ ગયો.
બરાબર.
હા, ચાલશે, લઈ જઈએ.
તમે બાઈક લઈને આવો. હું તો આ મેલ તારું પોણી મોય મેલ, મેલ
હા,
લે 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 લે.
પોણી મેલ તું મોય.
ખરેખર જીવન ત્યાં સુધી હવે આ દારૂનો ધંધો તો હું નહીં કરું. સેતુભાઈ,
હવડો હા
શું
સેતુભાઈ લેવો ને એકલો જ છે.
હા, એકલો ચેડો આગળ આવો. આગળ આગળ ગાડી આવે ચીડી જુઓ, આ આવે ચીડી જુઓ.
ના હોય, હું આવું છું.
હા બોલો.
હું શું કહું?
હવે હું બાચી રહ્યું.
એ બાચી ભોરે તું ભોરે.
એ પટેલ સાહેબ.
આ હું શું કહું, આપણું ગોડાઉન રોલ મુએ કર્યો હતો એટલે પેલા ચેડી હું મારવા નાઠો હતો, એટલે આ ફોન પેલા રિક્ષાવાળાનો પડી ગયો.
હા હા હા,
હલો
લે તારે મોબાઈલ તો હોય ને તો.
હેડો તો હું હાલ દે
હા તો હાલ દેજો.
નતો ઈયોનો
લે મોબાઈલ મારો હોય રહ્યો.
ચોથી તારો હોય.
એટલે અલા ધોકું લાવો ના લે, હું ઓનો તો
તું બેસ, તું હોય બેસ, તું હોય બેસ.
એટલે ચમને મોબાઈલ મારો નહીં.
બાયલા ટાઈટ કે
ઓહો સાહેબ, ઓનો સાહેબ યુવાનો
હજી જુઠ્ઠું બોલે. અલા લાકડું લાવજો લે.
જેલ બાચી
લે એ આ મારશે યાર. ઓ તો એ ના, એ આ તો પાણી હે.
બાચી આગળ જેલ, હજી આગળ જેલ બાચી છે.
પોણી હજી કેમ પોણી?
દારૂ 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 દારૂ. આ
અલા ગાડી જવા દે સાહેબ તમે.
લેડો હું જાઉં અને તમે આવો અને જસાભાઈ લઈને આવો.
અમુક આ આવું. હા પેલું એને સહી કરવા જોશે કઈ વન.
સેતુભાઈ, હવે જીવતું ત્યાં સુધી દારૂ ધંધો ના કરતા હો આપણે.
હું તારા રવાડે નહીં ચડું હવે.
ના, અરે આપણે પેલો ખૂટેલ વાનો ખૂટેલ પાછો ખૂટેલ ખૂટેલ ના દે પૈની વાત
એને તો કાલે છૂટી ના બાજે ભાઈ વાત એની તો.
એ ખૂટેલ નહીં, તમે જેલમાં હેડો.
ના યાર.
વાત તમારી.
ભાઈ ની વાત.
એટલે તારી આ સાહેબ બાઇક વાળી ગયા, પણ હું તો કદી જિંદગીમાં સાયકલ જ ચલાવી નહીં. આ બાઇક મને ચીજ ના આવડશે. એટલે
આ હું કોમ આવ્યો તમારે લઈ જાઉં તાને પોલીસ સ્ટેશન.
એ લે કે ના ચલાય. લે લે બેસ બેસ બેસ.
આધારો આપણા પેલો.
પણ તળિયા ઝપટ કરવાના.
હા, તમે ટેન્શન મત લો.
એ જવા દે ફટાફટ. અલ્યા
આ તમારા સાહેબ તો આવું પોલીસ સ્ટેશનમાં બાઈક રાખ્યું.
એટલે ભાઈ રાખવું પડે, હવે પગાર થાય કે નવું લાવવાનું છે.
અરે પણ
ચાલો ચલો.
હેડો કોની વાત.
એટલે પેલા ઉડાડવા.
અલે પણ તમે તો બાઈક એવું.
એટલે ભાઈ આ તો ખાના જી.
હા, તમારે હવે બાઈક.
આ મારો બનાસકોઠો આ.